નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, હું બોલે બોલે બોલે.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કસ્તરવાળું કેક કેક અને માઇનર હવાવાળું છે. આઠસો ને પાંચ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ફાઇડવાળું છે કેક કેક, જોઈ લ્યો, અને નવું છે. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લ્યો, આવું હે હવાવાળું હે માઇનોર, આઠસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન હે, બિયારણ ક્વોલિટીનું આ એક સરખો દાણો જોઈ લ્યો, હુક્કું અને કડકડાટી બોલા. આઠસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોઈ લ્યો સુપર ક્વોલિટીનું સોયાબીન. આ સોયાબીનનો ભાવ નવસો ને અઠ્યાવીસ રૂપિયા થયો છે. નવું સોયાબીન હે અને ભાઈ દેશી સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ સુપર ક્વોલિટીનું અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે. હુક્કું અને દાણો પણ કડકડાટી બોલે ને. આજનો ઊંચામાં ઊંચો ભાવ થઈ ગયો નવસો ને અઠ્યાવીસ રૂપિયા, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી, એક સરખા દાણાવાળું સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ માઇનોર હવા સાથે જોઈ લ્યો ક્વોલિટી, આઠસો ને નવ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જો કાંકરીને કસ્તરવાળું સોયાબીન સાતસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થઈ ગયો છે. જોઈ લો ક્વોલિટી, આવું હોય સાતસો ને ચોર્યાસી. આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું અને કસ્તરવાળું હોય, જોઈ લો ક્વોલિટી, આઠસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો આ ક્વોલિટી છે.
આના પછી તમને એક કિલો
આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન હે, જોઈ લો, માઇનર હવાવાળું, આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, એકદમ ચોખ્ખું સોયાબીન હે. આઠસો ને ઓગણીસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો આનો. આ જો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન અને દેશી એ એક સરખા દાણાવાળું, જોઈ લો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો. હા ભાઈ, સુપર ક્વોલિટી.